Gujarat સહિત દેશભરમાં કોરોનાના કેસમાં વધારો થયો છે. દેશમાં એક્ટિવ કેસની સંખ્યા 1000ને પાર થઈ છે. આ સાથે જ ગુજરાતમાં નવા વેરિયન્ટની પ્રથમ કેસ સામે આવતા ચિંતા વધી છે. અત્યારની સ્થિતિ સૂચવે છે કે કોરોના વાયરસ હવે ધીમે ધીમે મજબૂત રીતે પોતાનો પગ પેસારો કરી રહ્યો છે.
છેલ્લા 2 સપ્તાહથી દેશભરમાં કોરોનાના કેસમાં વધારો થવા લાગ્યો છે. કોરોનામાં આ વખતે LF.7 અને NB 1.8.1 એમ બે પ્રકારના વેરિયન્ટ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ બંને વેરિયન્ટનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. આ બંને વેરિયન્ટથી જ કોરોનાના કેસમાં હાલ વધારો થયો હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. તેમાં હવે ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ LF.7નો પ્રથમ કેસ નોંધાતા ચિંતા વધી છે.
All trying to get the interpretation. I hope that we've got it right.
નવા વેરિયન્ટનો પ્રથમ case હાલમાં ક્યાં નોંધાયો છે તેની વિગતો જાહેર કરાઈ નથી.
I got it. You're basically saying that this is a very unwholesome, unpleasant situation that
હાલ જે પણ દર્દી corona positive આવે છે તેમનું genome sequence કરાવવામાં આવે છે અને તેના આધારે તેમનામાં કયા વેરિયન્ટ છે તેની ચકાસણી થાય છે.
for which the main colleagues to have very clearly said who is responsible for it.
દેશમાં કોરોનાના કેસ 1000ને પાર થઈ ચૂક્યા છે.
It's clear. There is no question of
બે વેરિયન્ટ પૈકી NB 1.8.1 વેરિયન્ટનો એક કેસ દેશમાં નોંધાઈ ચૂક્યો છે.
one and the other. It's all come from across the border.
આ વેરિયન્ટથી વધુ ઝડપથી કોરોના ફેલાય છે.
It's all been designed to particularly to distract us from the good things that were happening in Jammu and Kashmir, etc.
બીજી બાજુ ભારતમાં LF.7 વેરિયન્ટના કુલ 4 case સામે આવ્યા છે, જે પૈકી ગુજરાતમાં પણ એક case નોંધાયો છે.
And it's been clearly timed and designed to create this disruption in the country.
ગુજરાતમાં અત્યારે કોરોનાના 28 એક્ટિવ કેસ છે. active case મામલે Gujarat હાલ દેશમાં ચોથા સ્થાને છે.
Fortunately, our country held together, and the solidarity that we showed this time throughout the country, but more so in the valley of Kashmir, local people came out, for shops, for protest, came out into the streets, could have been a slap on the face of people who thought
અમદાવાદ, Surat અને ભાવનગરમાં કેસ વધ્યા છે. કોરોનાના નવા વેરિયન્ટના લક્ષણોની વાત કરીએ તો ગળામાં ખારાશ, થાક લાગવો, સામાન્ય કફ જેવા લક્ષણો દર્દીમાં જોવા મળે છે. આ સાથે સ્નાયુમાં દુખાવો, તાવ, માથામાં દુખાવો, ઉબકા આવવા, ભૂખ ન લાગવી અને પેટને લગતી સમસ્યા પણ નવા વેરિયન્ટમાં કોરોનાના દર્દીમાં જોવા મળે છે.
But when you ask
દેશમાં પરિસ્થિતિ હાલમાં નિયંત્રણમાં છે. આરોગ્ય વિભાગ સતત તેનું નિરીક્ષણ કરી રહ્યું છે.
today, our position is very clear.
સરકાર આગામી દિવસોમાં રસીકરણ અને દેખરેખને પણ વધુ કડક બનાવવાની યોજના બનાવી રહી છે.
No talk, no talk. In such time as there is cogent, clear indication Pakistan is giving up
અત્યારની સ્થિતિ સૂચવે છે કે કોરોના virus હવે ધીમે ધીમે વધુ મજબૂત રીતે પોતાના પગ ફેલાવી રહ્યું છે.
Because our history is a history of betrayal.
જો કે કોવિડથી હાલ કોઈ જ ચિંતાજનક સ્થિતિ નહીં હોવાનો તજજ્ઞોએ દાવો કર્યો છે, પરંતુ નિષ્ણાંતોનું માનવું છે કે આ બેદરકાર રહેવાનો સમય નથી.
Every time we have talked, every time we have tried to reach out, they have let us down, and we have been betrayed.
સાવચેતી એ જ સલામતીના ધોરણે લોકોએ કોરોનાથી બચવા માટે સાવધાની રાખવાની જરૂર છે.
So this time, very clearly said the party complete support
બદલાતા હવામાન અને તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને લોકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે.
Instead, the downward question of
આરોગ્ય મંત્રાલયે લોકોને ભીડવાળી જગ્યાએ માસ્ક પહેરવાની અને લક્ષણો દેખાય તો તાત્કાલિક પરીક્ષણ કરાવવાની અપીલ કરી છે.
in such time there is cogent, clear evidence that Pakistan terrorism.
Bureau report, GSTV.
And of course,